ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, book bird platform ઉપરથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 2 દિવસથી તમે જોતા હશો કે એક નોટિફિકેશન ફરતી થઈ છે અત્યારે હાલની અંદર તાજેતરમાં નાયબ મામલતદાર વિશે, કે નાયબ મામલતદારની 5502 જગ્યાઓ કંઈક સમથિંગ છે. પણ મિત્રો, એ ભરતી માટેની નોટિફિકેશન નથી, એ ગવર્મેન્ટનું એક મહેકમ છે. એ બાબત સાથે સંકળાયેલી એક રાજ્ય સરકારે એક નોટિફિકેશન બહાર પાડી છે ગાઈડલાઇન્સ તરીકે. એ શું કામ બહાર પાડી છે મિત્રો, એ તમે ચર્ચા કરી દો કે તમે કદાચ જોયું હશે કે તાજેતરમાં 2 દિવસથી જે જિલ્લા આપણે તાલુકા જે નવા બન્યા છે એની જે નોટિફિકેશન આવી છે એના અંતર્ગત રાજ્ય સરકારે ગુજરાતની અંદર જે પણ અલગ અલગ તાલુકા અને જિલ્લાની અંદર જે નાયબ મામલતદારની પોસ્ટ છે એનું મહેકમ બહાર પાડ્યું છે. મિત્રો, પહેલાં તો મારો અવાજ ક્લિયર હોય તો ઓકે લખી દો. તો મિત્રો, એ એક મહેકમ બહાર પડ્યું છે કે ભાઈ આટલી આટલી ખરેખર જગ્યા છે, સરકારની અંદર કામ કરે છે, બરાબર. એની અંદર કોઈ રેવન્યુ આપણે ડિપાર્ટમેન્ટ છે, એમાં માની કે કલેક્ટર છે, તો કલેક્ટરને જે પણ જરૂર હોય કે આટલા લોકોને જે પણ એમને જોતા હોય એ વ્યક્તિ તરીકે જે પોસ્ટ ઉપર એમાં નાયબ મામલતદાર તરીકે લોકો રાખી શકે. આવી એક નોટિફિકેશન આવી છે મિત્રો. ભરતી નથી, ભરતી થશે પણ ક્યારે કે જ્યારે 2015ના જે નાયબ મામલતદારને જ્યારે પોસ્ટિંગ થઈ હતી એ લોકોને હજુ પ્રમોશન નથી મળ્યા. એ જ્યારે લોકોને પ્રમોશન મળશે ત્યારે વેકન્સી ચોક્કસ ઊભી થશે. પણ જે નવા તાલુકા જે મિત્રો બને છે એના રિગાર્ડિંગ તમને કહું ને તો જે અમુક જગ્યાઓ છે ખાલી હાલની અંદર, તો એવા સાથે 100થી 150 જેવી જગ્યાઓ આવી શકશે આવનાર સમયની અંદર. એટલે જે તમે ભ્રમમાં છો અત્યારે કે આટલી મોટી ભરતી આવશે, તો મિત્રો તમે વિચાર કરો કે તલાટી કમ જેવી જે નાની પોસ્ટ છે એની અંદર આટલી બધી ભરતી નથી, તો આમાં ના જ આવે, બરાબર. આ તો ગવર્મેન્ટે જે તાલુકાની સાથે સાથે જે મહેકમ બહાર પાડ્યું છે એના માટે છે. નર્સિંગ વર્લ્ડ 12 પાસ પર હશે? ના મિત્રો, 12 પાસ ઉપર ના હોય. આ જે છે ક્લાસ 3ની તમે દરેક એક્ઝામ જોશો તો એ ગ્રેજ્યુએશન પર થઈ ગઈ છે, એટલે ગ્રેજ્યુએશન ઉપર જ હશે, બરાબર. પહેલાં લિંકને શેર કરો અને હજુ જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી છે એ લોકોને શેર કરો. આગળ ચલો, જે પણ જે નોટિફિકેશન જે અત્યારે માર્કેટમાં ફરે છે મિત્રો એ તમને બતાવું છું અને એમાં જે સત્ય વસ્તુ છે સત્ય અને સચોટ માહિતી તમને અહીંથી હું આપવાનો પ્રયત્ન કરું છું. એટલે ખોટા ભ્રમ અને વહેમમાં ના રહેતા, બરાબર. ઘણી બધી એકેડમીવાળા આ બધા વસ્તુને વિડીયોમાં કહેતા હોય છે, પણ એવા ભ્રમમાં ના રહેતા, કારણ કે એટલી બધી વેકન્સી નથી. તમે જનરલી વિચારી લો, આટલી મોટા પાયે કોઈ એવી ભરતી કોઈ એક કેડર માટે ના થાય. તમે સીસીની વાત કરો, સીસીમાં 60 પ્રકારની કેડર છે ત્યારે 7થી 8 ભરતી થતી હોય છે, 7થી 8 હજાર જેટલી. જ્યારે એક કેડર માટે આટલી બધી જગ્યા ના હોય.
હા, પોલીસમાં ચોક્કસ મિત્ર આવવાની છે ટૂંક જ સમયની અંદર, દિવાળી પહેલાં પહેલાં તને ન્યૂઝ મળી જશે અહીંથી, બરાબર? હું જે કહું છું ચોક્કસ અને સચોટ માહિતી લઈને જ આવું છું. ચલો આગળ, જે નોટિફિકેશન આવી છે મિત્રો એની અંદર તમને જે વાત કરી છે, બરાબર, કે એની અંદર તમને પહેલા આ વસ્તુના આપણે વાકેફ નહોતા. જે તે સમયે ગવર્મેન્ટે આપણને અહીંયા કહી દીધું છે, જે તે પણ એને કક્ષાએ જે કહેવાનું હતું એ કહી દીધું છે, જે પણ એમના ડિપાર્ટમેન્ટમાં કે જે 116 કે જે રિઝર્વ જગ્યા રાખતા હોય છે દર વખતે, કે જ્યારે કલેક્ટરને જરૂર હોય જે પણ જગ્યાની ત્યારે આવા લોકોને પોતાના જે મહેકમની અંદર જરૂર હોય ત્યારે એની પ્રમોશન કે જે પણ જગ્યાએ ટ્રાન્સફર થતી હોય છે એના માટે 116 જગ્યા એ અંદર અંદર છે મિત્રો. અને 27 કલેક્ટર પોતે જ્યારે જરૂર પડે ત્યારે આ જગ્યાનો ઉપયોગ કરતા હોય છે. આવી જ્યારે જો જે પત્રક છે બી, જે પત્રક એ અને પત્રક બી, એની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે સંખ્યા પર નિયત કરવાની બાબત, એટલે કે જે પણ જગ્યાએ છે અત્યારે જે પણ લોકો કામ કરે છે ગવર્મેન્ટની અંદર અત્યારે હાલ, તો એ કઈ કઈ જગ્યાએ જે મામલતદાર છે, નાયબ મામલતદાર, એ ખરેખર કેટલી જગ્યા ઉપર કામ કરે છે એનું મહેકમનું લિસ્ટ મગાવ્યું હતું કે ભાઈ આ જગ્યા ઉપર આટલા લોકો છે કે નથી એમ, બરાબર? તો જે કલેક્ટર હસ્તક જે છે મંજૂરી કે 5186 દરેક જે જિલ્લામાં હોય છે, એવી રીતના મહેસૂલ વિભાગની અંદર 173 જગ્યા અને કલેક્ટરને જે પોતાના અંગત કોઈ કાર્ય માટે જે જગ્યા રાખવાની હોય છે કે એ લોકો નિમણૂક કરતા હોય છે એવી 27 જગ્યા હોય છે. અને એ સિવાય આપણે કદાચ સાંભળતા કે ભાઈ હેડ clerk વાળાને કોઈ ચાર્જ આપેલો હોય, કોઈ બીજી પોસ્ટ હોય એનો ચાર્જ આપેલો, આવી 116 અલગ અલગ પોસ્ટ છે એવું રાખી શકે ગવર્મેન્ટ કે આને આના ચાર્જ આપી શકે. જો એસટીઆઈને હું અહીંથી કહી દઉં કે ભાઈ 300 પ્લસ જગ્યા આવવાની છે. એક મિત્રોનો પ્રશ્ન છે કે ભાઈ એસટીઆઈ, તો એસટીઆઈ મિત્રો 300 પ્લસ આવવાની છે. કેટલી? 300 પ્લસ, બરોબર? એટલે એની તૈયારી કરજો મિત્રો. એસટીઆઈની આવશે 300 પ્લસ, એ ટૂંક સમયમાં આવશે. નાયબ મામલતદારની આવશે મિત્રો, પણ 100 થી 150ની વચમાં આવશે, એ આવશે ખરી. શું કામ કે નવા તાલુકા આપણે જે અત્યારે જે ગવર્મેન્ટે જે ડિક્લેર કર્યું છે નવા તાલુકાનું નોટિફિકેશન, એના અંતર્ગત 100 થી 150ની વચ્ચે રહેશે, વધારે નાયબ મામલતદારની જગ્યા નહીં આવે, બરાબર? 100 થી 150 જેવી વેકન્સી શક્યતા છે આવવાની જે નોટિફિકેશનના આધારે, કારણ કે ઘણી બધી કેડરની અંદર અમુક જગ્યાએ ખાલી છે, એના અંતર્ગત તમને કહું છું. આગળ જો તમને બીમાં જે કીધેલું છે કે જે પણ જગ્યા ખાલી હોય, જો અહીં લખ્યું કોઈ પણ જગ્યા પર નિમણૂક કરવાની મહેસૂલ વિભાગની સત્તાને આધીન રહેશે. જો કીધેલું છે કે કલેક્ટરને જ્યારે જરૂર પડે ત્યારે આ વસ્તુ એ કરી શકે. વધુમાં તમામ વિભાગ કચેરીઓ હવેથી નાયબ મામલતદાર જે નવી જગ્યાઓ આ વિભાગમાં પરામર્શ હેઠળ ઊભી કરવાની રહેશે. જ્યાં જરૂર હોય ત્યાં એ લોકોને કહેવામાં આવે છે કે જગ્યાની જરૂર હોય ખરેખર તો ઊભી કરવાની, જે નવા તાલુકા બને છે એ અંતર્ગતની વાત છે અહીંયા. એટલે એ રિગાર્ડિંગ કદાચ ભરતી આવવાની શક્યતા છે, પણ કેટલી મારા અંદાજ મુજબ 100થી 150 રહેશે, એથી વધારે જગ્યા નહીં આવે. એટલે ખોટા ભ્રમ અને વહેમમાં ન રહેતા. આગળ જો માની લો કે આપણે અમદાવાદ જિલ્લાની વાત કરીએ એક્ઝામ્પલ તરીકે 285 જગ્યા છે, ત્યાં અત્યારે આ લોકો કામ કરે છે. કદાચ આની અંદર હું એવું માનું છું કે 4થી 5 જગ્યા કદાચ ખાલી હોઈ શકે. કેટલી? 4થી 5, વધારે હોઈ શકે નહીં. આવી તમે જગ્યા ગણો એટલે 150 જેવી થાય, વધારે થાય નહીં. એટલે ખોટા વહેમ અને ભ્રમમાં ન રહેતા, બરાબર. આગળ જો મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો એચ ટાટની તૈયારી કરતા હોય છે એમના માટે bookbird એમના માટે ખાસ વસ્તુ લઈને આવી છે કે વિધાઉટ બુકની પ્રાઇસ છે મિત્રો 4499, જ્યારે વિથ બુકની પ્રાઇસ છે મિત્રો 6499, જેની વેલિડિટી 1 વર્ષની છે બંનેની. તો મિત્રો એમાં નામાંકિત ફેકલ્ટી ગોસ્વામી સરના લેક્ચર મળશે તમને જોવા તો, અને જે પરીક્ષા પદ્ધતિ નવી છે એ મુજબના કોર્સમાં તમને રેકોર્ડેડ મળી જશે. તો મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રને મુખ્ય શિક્ષક બનવાની ઈચ્છા હોય તો આજે જ મિત્રો પરચેસ કરી લે. આગળ એવી રીતના મિત્રો tat માટે છે, tat સેકન્ડરી, હાઈ સેકન્ડરી, એની અંદર પણ પ્રિલિમ્સ માટે એમાં પણ ગોસ્વામી સરના લેક્ચર તમને જોવા મળશે. એની પ્રાઇસ છે મિત્રો વિધાઉટ બુક 3499, જ્યારે વિથ બુકની પ્રાઇસ છે 5499. તો મિત્રો આ બધી જ અમારા bookbird એપ્લિકેશન ઉપર અવેલેબલ છે, તમે આજે જ પરચેસ કરી શકો છો, બરાબર. અને જે પણ વિદ્યાર્થી મિત્રો રેવન્યુ તલાટીની તૈયારી કરે છે એમના માટે હજુ પણ જાગવાની તક છે. અમારા દરેક એક મહિના માટે મિત્રો 499 પ્રાઇસ છે, 3 મહિનાની પ્રાઇસ છે 999. જે પણ હજુ ક્યાંક તકલીફ છે મેન્સ માટે તો આજે જ આ કોર્સને મિત્રો ખરીદી લો. બહુ બ્રહ્માસ્ત્ર જેવું કામ છે, અંદર સારા સારા એમાં ટોપિક આપેલા છે, એટલું કરશો ઇનફ છે. વનપાલની રેકોર્ડેડ બેન્ચ અવેલેબલ છે, એની પ્રાઇસ છે 999, જે મિત્રો ખાસ 6 મહિના માટે તમને અહીંથી આપવામાં આવશે. જે કહેવાય ને કે નામાંકિત ફેકલ્ટી દ્વારા અને સચોટ અને સાચી માહિતી અહીંથી વનપાલની અંદર સારો એવો કોર્સ બનાવેલો છે. તો મિત્રો આજે જ તૈયારીને ધારદાર બનાવવા માટે આજે જ કોર્સને પરચેસ કરો. મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો એ શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.